સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે સદગુરુ શ્રી વ્યાપકાનંદ સ્વામીએ બુંદેલખંડમાં શ્રી Swaminarayan મહામંત્રના નાદે મરેલા બ્રાહ્મણ પુત્રને સજીવન કર્યો. એક વખત સદગુરુ શ્રી વ્યાપકાનંદ સ્વામી બુંદેલખંડમાં સત્સંગ કરાવવા માટે ગયા. ત્યાં એક ધાર્મિક બ્રાહ્મણ હતો, તે સ્વામીને પોતાના ઘેર લઈ ગયો અને પવિત્રપણે રસોઈ બનાવી અને સંતોને જમાડવા બેસાડ્યા. એ જ સમયે બ્રાહ્મણના ઘરે એક અઘટિત ઘટના બની ગઈ. બ્રાહ્મણનો એકનો એક પુત્ર છે એ મરણ પામ્યો. તેથી બ્રાહ્મણ અતિ શોકાતુર બન્યો. એક બાજુ પુત્રના વિયોગનું દુઃખ હતું તો બીજી બાજુ ધર્મ સંકટ હતું કે હવે શું કરવું, કારણ કે પુત્રના મૃત્યુથી ઘરમાં સૂતક લાગે, તેથી પવિત્ર સંતોને જમાડી ન શકાય અને સંતોની વાત કરું તો સંતો મારા ઘરેથી ભૂખ્યા જતા રહે એ પણ દોષ લાગે અને વાત ન કરું તો પણ દોષ લાગે. છતાં પણ મૂંઝાયેલો બ્રાહ્મણ પછી નિર્ણય કરીને બે હાથ જોડી આવેલા સંતોને કહેવા લાગ્યો કે હે સંતો, હું મોટો અભાગી છું. ઘણા દિવસથી તમારા જેવા પવિત્ર સંતોને જમાડવાની ઈચ્છા હતી અને તમે પધાર્યા એટલે મારી ઈચ્છા પૂર્ણ કરવા માટે મેં રસોઈ બનાવી તથા તમને પીરસ્યું, પરંતુ અત્યારે જ મારો પુત્ર મૃત્યુ પામ્યો છે, તેના કારણે મારે સૂતક આવ્યું છે એટલે તમને જમાડવાનો લાવો મને ન મળ્યો અને મારો મનોરથ વ્યર્થ ગયો. મારા આંગણેથી તમે ભૂખ્યા જાઓ છો તેનું મને પારાવાર દુઃખ થાય છે. હવે મારે કેમ કરવું તે મને સમજાતું નથી, માટે મારા ઉપર કૃપા કરો. બ્રાહ્મણની વાત સાંભળી વ્યાપકાનંદ સ્વામીએ કહ્યું કે હે ભૂદેવ, તમે બાળક પાસે જાઓ અને Swaminarayan Swaminarayan એ મહામંત્રનો જપ કરો. સ્વામીના વચનમાં વિશ્વાસ લાવી અને મૃત પુત્ર પાસે જઈ Swaminarayan નામનું ભજન કરવા લાગ્યો. ત્યાં તો આશ્ચર્ય થયું, જેમ સૂતેલું બાળક આળસ મરડીને બેઠો થાય તેમ બાળક બેઠો થયો. બ્રાહ્મણના આનંદનો પાર ન રહ્યો. બાળકને લઈ અને બ્રાહ્મણ સ્વામી પાસે આવ્યો અને દંડવત પ્રણામ કરી શ્રી હરિનો આશ્રિત થયો. જય Swaminarayan.